સાથે હળી મળીને ખૂબ સરસ કામ કર્યું અને હવે આજે એમનો આ એમનો વિદાયનો પ્રસંગ છે, બરાબર? આજે એમનો છેલ્લો દિવસ છે આપણી શાળામાં અને આપણી શાળા વતી, તમારા બધા વતી, તમામ સ્ટાફગણ વતી હું એમને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ આપું છું કે આપણી આ તમામ દીકરીઓ, તમામ તાલીમાર્થી બહેનો એમના જીવનમાં ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે અને તમારા જેવા નાના ભૂલકાઓને ભણાવી ગણાવીને ખૂબ હોશિયાર કરી એમને પણ ખૂબ આગળ વધારે તેવી ખૂબ ખૂબ શુભકામના. હવે તેમના માર્ગદર્શક, આટલું સરસ કામ કર્યું એ એમના માર્ગદર્શક શ્રી નિરંજનભાઈ talati, કે જે તેમના પ્રિન્સિપાલ શ્રી છે, તો આપણું એટલી લાગણી છે શાળાની, તમારી, તો આટલું સરસ એમણે કામ કર્યું આપણી વચ્ચે, તો આપણે તેઓ આજે વિદાય લઈ લઈ રહ્યા છે, તો આપણી શાળા વતી એમને એક પુસ્તક, શાલ તથા પેન આપી અને આપણે એમનું સન્માન કરીએ. આવો નિરંજન, જાનુબેન આવો.
धरती की शान, धरती की शान तू है प्रभु की संतान, तेरी मुट्ठियों में बंद तूफान है रे। मनुष्य तो बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है, मनुष्य तू बड़ा महान है। भूल मत मनुष्य तू बड़ा महान है।